વલસાડના આઝાદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીર ખાતે થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વલસાડના આઝાદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરના રિયાસી ખાતે બસ પર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ આ હુમલામાં ઘણા ભક્તો ઇજાગ્રસ્ત બન્યા હતા અને ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા હેતુસર આઝાદ ચોક વલસાડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આતંકવાદીઓના પૂતળાનું દહન પણ કર્યું હતું.
9 જૂને જે જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને જઈ રહ્યા હતા, તે સમયે આતંકવાદીઓ દ્વારા ગોળીબાર થયા અને ડ્રાઈવરને ગોળી લાગતા એ બસ ખાઈમાં પડી હતી અને ત્યારબાદ નાના બાળકોને બી, 5થી 6 નાના બાળકો હતા, એમને પણ ગોળીઓ મારી હતી અને બીજા વડીલો હતા. ટોટલ 10થી 12 લોકોને ગોળી વાગી હતી અને જગા પર એમનું મૃત્યુ થયું હતું. અને આખા ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સમાજને સાથે લઈને આનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે.
ઇન્ટેલિજન્સ એજન્સીઓ દ્વારા જાહેર કરવામાં આવેલા આતંકવાદીના સ્કેચને પૂતળા પર લગાવીને પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદ મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા.